તો ખેડૂત મિત્રો, આજના સૌથી મોટા સમાચાર જાણીએ તો દોસ્તો, કેરળમાં ચોમાસાની એન્ટ્રી કરી દીધી છે અને હવે ગુજરાતમાં ક્યારે પહોંચશે તે અંગે સવાલો ઉઠી રહ્યા છે. હાલ અંગ દઝાડતી આકરી ગરમી પડી રહી છે અને ગરમીના કારણે દેશમાં મોતને ભેટનારા લોકોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. ખેતી અને હવામાનના જાણકાર પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં હવે ચોમાસાની શરૂઆત ક્યારે થશે અને આગામી સમયમાં રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે મહત્ત્વની માહિતી આપવામાં આવી છે. કેરળમાં આ વર્ષે ચોમાસું અઢી દિવસ વહેલું આવ્યું હોવાનું પણ તેઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે હાલ ચોમાસું આગળ ચાલી રહ્યું છે તે જ પ્રમાણે આગળ ચાલતું રહ્યું તો ગુજરાતમાં ચૌદમી જૂન સુધીમાં ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે તેવી શક્યતાઓ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમણે જણાવ્યું કે ગુજરાતમાં વલસાડ, ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં તેર અથવા ચૌદમી જૂને ચોમાસાની શરૂઆત થઈ શકે છે. આમ દોસ્તો, આ વર્ષે સામાન્ય કરતાં અઢીથી ત્રણ દિવસ વહેલું ચોમાસું ગુજરાતમાં એન્ટ્રી કરે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. મહત્વનું છે કે ચોમાસાનો સીધો સંબંધ પીવાના પાણીની સાથે ખેડૂતો સાથે જોડાયેલો છે. આવામાં આગામી સમયમાં આવી રહેલા ચોમાસાને ધ્યાનમાં રાખીને રાજ્યના ખેડૂતો દ્વારા વિવિધ તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. ચોમાસું ગુજરાતમાં પહોંચ્યા બાદ દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગોવા, મહારાષ્ટ્ર, ગુજરાત થઈને રાજસ્થાન, દિલ્હી તરફ ચોમાસું આગળ વધશે. હવામાન નિષ્ણાંતો દ્વારા રાજ્યમાં ચોમાસું સારી રહેવાની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આવી રહ્યા છે દોસ્તો, પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસે કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિવ્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર આવી રહ્યા છે દોસ્તો, મોદી સરકારની ત્રણ મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત એંસીથી એકસો પચાસ રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબોને આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર દોસ્તો આગળ આવી રહ્યા છે આપ સૌની સામે કે અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરી છે તે મુજબ ચાર જૂન સુધીમાં ગુજરાત રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તે દરમિયાન આંધી વંટોળની પણ શક્યતા છે. જ્યારે મિત્રો, રોહિણી નક્ષત્રમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. આ કારણે ચોમાસું પણ વહેલું આવશે. ગુજરાતમાં સાતથી ચૌદ જૂન વચ્ચે ચોમાસું આવવાની શક્યતા છે. તેમણે ઓગણીસ જૂનથી ગુજરાતમાં ચોમાસું વરસાદ આવવાની સંભાવના પણ વ્યક્ત કરી છે.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર. આશા કરું છું કે આપ સૌને આજના મહત્ત્વના સમાચાર પસંદ આવ્યા હશે. જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.